સૌ શ્રોતાઓનું સ્વાગત છે. શિક્ષણ અને સમાજ. લાગે છે કે આ બંને શબ્દો હંમેશા સાથે જ આવે છે. શાળામાં જે ભણાવાય છે એના પર સમાજનો કેટલો પ્રભાવ હોય, અને શું શિક્ષણથી સમાજ બદલાય? આજે આપણે આ જ રસપ્રદ સંબંધોને સમજવા માટે શિક્ષણની સમાજશાસ્ત્રીય આધારશિલા એટલે કે એકમ 3માં થોડા ઊંડા ઉતરીશું. આપણો આજનો હેતુ એ છે કે શિક્ષણનું સમાજશાસ્ત્ર, પછી સામાજિક પરિવર્તન, લોકશાહી, આધુનિકીકરણ અને શહેરીકરણ, આ બધા મુદ્દાઓ શિક્ષણ સાથે કઈ રીતે જોડાયેલા છે એની એકદમ વિગતવાર સમજ મેળવીએ. ખાલી ઉપરછલ્લી વાત નહીં, પણ દરેક મુદ્દાના મૂળ સુધી જઈશું.
બિલકુલ. ઘણીવાર આપણે શિક્ષણને ખાલી સ્કૂલ કોલેજ પૂરતું જ જોઈએ છીએ, પણ હકીકતમાં એ એક બહુ મોટી સામાજિક પ્રક્રિયા છે. અને આ જે સ્ત્રોત છે એકમ 3, એ આપણને સમજાવે છે કે શિક્ષણ સમાજમાં, સમાજ દ્વારા અને સમાજ માટે કેવી રીતે કામ કરે છે. આપણે દરેક મુખ્ય ખ્યાલ, એની વ્યાખ્યાઓ, એની અસરો, બધી વાત કરીશું.
સરસ. તો શરૂઆત કરીએ શિક્ષણનું સમાજશાસ્ત્રથી. આપણે કહીએ છીએ ને કે માણસ સામાજિક પ્રાણી છે, પણ સમાજ અને શિક્ષણ વચ્ચેના આ સંબંધનો વૈજ્ઞાનિક અભ્યાસ એ એટલે શું?
શિક્ષણનું સમાજશાસ્ત્ર એટલે કે મુદ્દો 3.3.1 એ મૂળભૂત રીતે આ જ સમજવાનો પ્રયત્ન છે. સમાજ અને શિક્ષણ વચ્ચે જે સંબંધો છે, અને ખાસ કરીને એવા સામાજિક સંબંધો જે ભણતરની દ્રષ્ટિએ, શૈક્ષણિક દ્રષ્ટિએ મહત્વના છે, એનો વૈજ્ઞાનિક અભ્યાસ. લગભગ 1928માં જ્યોર્જ પેઇનને આ ક્ષેત્રના પિતામહ ગણવામાં આવે છે.
George Payne, 1928. Okay.
હા, એમણે વ્યાખ્યા આપી કે આ શાસ્ત્ર શું કરે? તો કે વ્યક્તિ જે સામાજિક વાતાવરણમાં અનુભવો મેળવે ને, કુટુંબ, મિત્રો, જૂથો, એ અનુભવોને ગોઠવે, એનું વર્ણન અને અર્થઘટન કરે. પછી બ્રાઉન જેવા બીજા વિચારકો આવ્યા, એમણે આ વિચારને થોડો વિસ્તાર્યો. એમણે કહ્યું કે આ ખાલી શાળાની વાત નથી, કુટુંબ, મિત્રોનું ગ્રુપ, મીડિયા, આ બધા દ્વારા જે સામાજિકીકરણ થાય એ પણ આનો જ વિષય છે. ટૂંકમાં એમ કહી શકીએ કે આ શાસ્ત્ર વૈજ્ઞાનિક રીતે શિક્ષણ અને સમાજના આંતરસંબંધોને જુએ છે અને એ જ્ઞાનનો ઉપયોગ શિક્ષણને વધુ સારું બનાવવા માટે થાય, જેમ કે માતા-પિતા બાળકનો સંબંધ ભણતર પર શું અસર કરે.
બરાબર. અહીં સ્ત્રોતમાં 3.3.3 એક બીજો શબ્દ પણ વપરાયો છે, શૈક્ષણિક સમાજશાસ્ત્ર. હવે આ શિક્ષણના સમાજશાસ્ત્રથી કઈ રીતે જુદો પડે? થોડો ગૂંચવાડો થાય એવો ભેદ છે.
હા, એ સમજવો જરૂરી છે. જુઓ, સરળ રીતે કહીએ તો શિક્ષણનું સમાજશાસ્ત્ર એ સમાજશાસ્ત્રની જ એક બ્રાન્ચ છે. એનું મુખ્ય હેતુ સમાજ અને શિક્ષણના સંબંધોનો અભ્યાસ કરવાનો છે.
એ શું છે એ જાણવા પર ભાર મૂકે. જ્યારે શૈક્ષણિક સમાજશાસ્ત્ર એ થોડો જૂનો ખ્યાલ છે. એનો હેતુ શું હતો કે સમાજશાસ્ત્રના સિદ્ધાંતોનો સીધો ઉપયોગ સ્કૂલની સમસ્યાઓ ઉકેલવા માટે કરવો. એટલે કે એ વધારે એપ્લાઇડ, પ્રાયોગિક હતો.
એટલે કે એક સૈદ્ધાંતિક વધારે છે અને બીજો વ્યવહારુ.
હા, કંઈક એવું જ. પ્રોફેસર વિલિયમ ટેલરે પણ આ તફાવત બતાવ્યો છે. જો કે અત્યારે શિક્ષણનું સમાજશાસ્ત્ર શબ્દ વધુ પ્રચલિત છે અને વધુ વ્યાપક પણ.
તો પછી આ શાસ્ત્રનું સ્વરૂપ કેવું? એ ફક્ત ડિસ્ક્રિપ્ટિવ છે, વર્ણન કરે છે, કે પછી કંઈક નોર્મેટિવ, દિશાસૂચન પણ કરે છે?
3.3.3. બંને પાસા છે એના. એક એ વર્ણનાત્મક છે, એટલે કે શિક્ષણ અને સમાજ વચ્ચે જે ચાલી રહ્યું છે, જે સંબંધો છે, જે પ્રક્રિયાઓ છે, એનું તટસ્થ રીતે જેમ છે તેમ વર્ણન કરે. અને બીજું, કેટલાક માને છે કે એ ધોરણાત્મક પણ હોવું જોઈએ. એટલે કે સંબંધ કેવો હોવો જોઈએ, કયા ધોરણો સારા, કયા મૂલ્યો જરૂરી, એ અંગે માર્ગદર્શન પણ આપે.
અને એનો વ્યાપ, એનું કાર્યક્ષેત્ર કેટલું મોટું છે? કઈ કઈ બાબતોનો અભ્યાસ કરે છે?
કાર્યક્ષેત્ર ઘણું વિશાળ છે. મુખ્યત્વે બે બાબતો પર ફોકસ કરે છે. એક તો આખી સમાજ વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થા એકબીજા પર કેવી અસર કરે છે. જેમ કે સમાજના ધ્યેયો પૂરા કરવામાં શિક્ષણ શું કરે, આપણો સાંસ્કૃતિક વારસો કેવી રીતે આગળ વધે, કુટુંબ, રાજ્ય, અર્થતંત્ર સાથે શિક્ષણનો શું નાતો છે. અને બીજું, શિક્ષણ વ્યવસ્થા પોતે જ એક સામાજિક વ્યવસ્થા તરીકે કેવી રીતે કામ કરે છે એનો અભ્યાસ. આ સિવાય સામાજિક સંસ્થાઓનો ફાળો, સામાજિક પરિવર્તન, આ તો ખરું જ. અને હવે તો જુઓ, ટેકનોલોજી, ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા, આ બધાએ જે નવા સંબંધો બનાવ્યા છે એના શૈક્ષણિક પાસા પણ હવે આના અભ્યાસ ક્ષેત્રમાં ઉમેરાઈ રહ્યા છે.
આ બધી થિયરીની વાત થઈ, પણ આનો પ્રેક્ટિકલ ઉપયોગ શું? એક શિક્ષક માટે આ બધું જાણવું કઈ રીતે કામનું?
ઓહ, ખૂબ જ કામનું. આ સમજ હોય ને તો શિક્ષક બાળકની સામાજિક પરિસ્થિતિ, એનું બેકગ્રાઉન્ડ સમજી શકે. બાળક ક્યાંથી આવે છે, કુટુંબ કેવું છે, મિત્રો કેવા છે, આ બધું એના શીખવા પર અસર કરે છે.
હા, એ તો છે.
એટલે આ જાણકારીથી શિક્ષક ક્લાસરૂમમાં વધુ સારું વાતાવરણ બનાવી શકે, વધુ અસરકારક રીતે ભણાવી શકે, વિદ્યાર્થીઓ વચ્ચેના સંબંધોને સમજી શકે, ગ્રુપ એક્ટિવિટી કરવી હોય તો કઈ રીતે કરવી, બાળકના સામાજિક વિકાસમાં શિક્ષણની ભૂમિકા શું, આ બધું વધુ સ્પષ્ટ થાય.
હવે આપણે બીજા મહત્વના મુદ્દા પર જઈએ, સામાજિક પરિવર્તન અને શિક્ષણ, 3.4. ગુણવંત શાહનું પેલું વાક્ય યાદ આવે છે, શિક્ષણ એટલે માનવમાં મૂડીરોકાણ. સમાજ તો ક્યારેય સ્થિર નથી રહેતો, સતત બદલાય છે. તો આ સામાજિક પરિવર્તન એટલે શું અને એમાં શિક્ષણ ક્યાં આવે? 3.4.1.
સામાજિક પરિવર્તન એટલે સમાજની જે રીતભાત છે, રહેણીકરણી, રિવાજો, મૂલ્યો, માન્યતાઓ, સામાજિક સંસ્થાઓ, એનું આખું માળખું, એમાં સમય જતાં જે ફેરફાર આવે એ. મેકાઈવર જેવા સમાજશાસ્ત્રીઓએ કહ્યું કે માનવ સંબંધોમાં જે ફેરફાર આવે એ.
એટલે જીવન જીવવાની રીતમાં ફેરફાર.
હા, અને મહત્વનું એ છે કે પરિવર્તન શબ્દ પોતે ન્યુટ્રલ છે, તટસ્થ. એ સારું પણ હોય, નરસું પણ હોય અને સતત ચાલ્યા કરે. રોસ જેવા વિચારકોએ પાછો ભેદ પાડ્યો છે. એક જે આપોઆપ થાય, સામાજિક સંક્રમણ, અને બીજું જે આપણે હેતુપૂર્વક લાવીએ, સામાજિક પુનઃરચના. આપણે આદિમાનવથી આજના યુગ સુધી આવ્યા, સંયુક્ત કુટુંબમાંથી વિભક્ત કુટુંબ તરફ ગયા. આ બધા સામાજિક પરિવર્તન જ છે.
અને આ પરિવર્તન આવે ક્યાંથી? કયા કારણો હોય એની પાછળ? 3.4.2.
ઘણા પરિબળો છે, સ્ત્રોતમાં લાંબી યાદી છે. શિક્ષણ પોતે, વિજ્ઞાન અને ટેકનોલોજી, નવા વિચારો, ધર્મ, સંસ્કૃતિ, મૂલ્યોમાં બદલાવ, રાજકીય ઘટનાઓ, શહેરીકરણ, આધુનિકીકરણ, આ બધું ભેગું મળીને સમાજને બદલતું રહેશે.
અને આ બધામાં શિક્ષણની ભૂમિકા? શું શિક્ષણ ખરેખર સમાજને બદલી શકે? ઘણીવાર એવું લાગે કે શિક્ષણ તો સમાજ જેવો હોય એવું જ બની જાય છે.
ચોક્કસ બદલી શકે છે. શિક્ષણને સામાજિક પરિવર્તનનું એક બહુ શક્તિશાળી સાધન, એક એજન્ટ ગણવામાં આવે છે. ભારતમાં કોઠારી કમિશને 1964-66 તો સ્પષ્ટ કહ્યું હતું.
હા, 1964-66.
એમણે કહ્યું કે જો હિંસા વગર મોટા પાયે સામાજિક ક્રાંતિ લાવવી હોય તો શિક્ષણ જ એકમાત્ર અસરકારક હથિયાર છે. આ બહુ મોટી વાત છે.
ખરેખર.
જ્હોન ડ્યુઈ અને સોક્રેટિસ જેવા ફિલોસોફરો પણ કહે છે કે શિક્ષણ નવા વિચારોના જન્મ માટે દાયણ જેવું કામ કરે છે. ઇતિહાસ જુઓ, ગાંધીજીનું લોકશિક્ષણ હોય, જ્યોતિબા ફૂલે કે સ્વામી વિવેકાનંદના સ્ત્રી શિક્ષણના પ્રયાસો, આ બધાએ સમાજને હલાવી નાખ્યો. એટલે શિક્ષણ ખાલી અરીસો નથી, એ દીપક પણ બની શકે છે, સમાજને નવી દિશા આપી શકે છે.
તો આ પરિવર્તનના સાધન તરીકે શિક્ષણ કરે શું? એના ચોક્કસ કાર્યો કયા?
શિક્ષણ ઘણા કામ કરે છે. નવા વિચારો, નવા મૂલ્યો ફેલાવે છે. જૂની ખોટી માન્યતાઓ, રૂઢિઓને પડકારે છે. આપણી સંસ્કૃતિને સાચવે છે, એને સમૃદ્ધ કરે છે, નવી પેઢીને આપે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ વિકસાવે છે. ટેકનોલોજીની પ્રગતિમાં મદદ કરે છે. લોકોમાં રાષ્ટ્રભાવના, સામાજિક એકતા વધારે છે. સમાજને જે કુશળ માણસો જોઈએ એ પૂરા પાડે છે. સંશોધનને પ્રોત્સાહન આપે છે. નવા કૌશલ્યો શીખવે છે.
આમાં તો પછી શિક્ષકની ભૂમિકા ખૂબ જ અગત્યની થઈ જાય.
અત્યંત અગત્યની. શિક્ષક ખાલી માહિતી નથી આપતો, એ પરિવર્તનનો વાહક છે, નવા સમાજનો શિલ્પી છે. એણે પોતે પ્રોગ્રેસિવ હોવું જોઈએ. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ, લોકશાહી મૂલ્યો, સામાજિક જવાબદારી, આ બધું કેળવવું જોઈએ. એણે પોતે એક આદર્શ બનવું જોઈએ, નવી પદ્ધતિઓ અપનાવવી જોઈએ, સમાજ સુધારણા માટે તૈયાર રહેવું જોઈએ.
અને હા, સમાજે પણ શિક્ષકને એનું માન, એનું ગૌરવ આપવું જ જોઈએ.
સાચી વાત છે. ચાલો આગળ વધીએ ત્રીજા મુદ્દા પર, સામાજિકીકરણ અને શિક્ષણની સંસ્થાઓ, 3.5. સામાજિકીકરણ એટલે વ્યક્તિ સમાજનો સભ્ય બને એ પ્રક્રિયા. સ્ત્રોત કહે છે કે આની ડિટેલ ચર્ચા બીજા કોર્સમાં છે, તો આપણે સીધા એના શૈક્ષણિક ફલિતાર્થ પર આવીએ.
હા, સામાજિકીકરણના શૈક્ષણિક ફલિતાર્થો ખૂબ પ્રેક્ટિકલ છે. શાળા અને શિક્ષકે બાળકના સામાજિક વિકાસ માટે સભાન પ્રયત્નો કરવા જોઈએ. ક્લાસમાં એવી પદ્ધતિઓ વાપરવી જોઈએ, જેમ કે ગ્રુપ વર્ક, જેનાથી સહકાર વધે, સોશિયલ સ્કિલ્સ ડેવલપ થાય. જે બાળકો થોડા પાછળ હોય સામાજિક રીતે, એમની ફેમિલી બેકગ્રાઉન્ડ સમજવાનો પ્રયત્ન કરવો. સ્કૂલનું આખું વાતાવરણ પોઝિટિવ અને સપોર્ટિવ હોવું જોઈએ. પેલી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ છે ને, પ્રાર્થના સભા, રમતગમત, કલ્ચરલ પ્રોગ્રામ, એ બહુ મોટો ભાગ ભજવે છે. અને અત્યારના જમાનામાં ટીવી, ઇન્ટરનેટના સારા ખરાબ પ્રભાવ વિશે પણ છોકરાઓને સમજાવવું પડે.
બરાબર. હવે આવીએ લોકશાહી અને શિક્ષણ 3.6 પર. લોકશાહી એટલે ખાલી વોટિંગ અને સરકાર નહીં, પણ જીવવાની એક રીત. આ કોન્સેપ્ટને થોડો વધુ સમજીએ.
બરાબર કહ્યું. લોકશાહીની સંકલ્પના 3.6.1 ઘણી ઊંડી છે. અબ્રાહમ લિંકનની પેલી ફેમસ વ્યાખ્યા તો છે જ, લોકોનું, લોકો દ્વારા, લોકો માટેનું શાસન. એ રાજકીય અર્થ બતાવે છે.
હા, એ તો યાદ જ હોય.
પણ જ્હોન ડ્યુઈ જેવા કેળવણીકારો એને મનની પોતાની રીતે કામ કરવાની સ્વતંત્રતા તરીકે જુએ છે. મૂળ ગ્રીક શબ્દો ડેમોસ એટલે લોકો અને ક્રાસી એટલે રાજ્ય, મતલબ સત્તા લોકોના હાથમાં. એના મુખ્ય લક્ષણો કયા? તો કે વિચાર અને વાણીની સ્વતંત્રતા, કાયદા સામે બધા સરખા, વિકાસની સમાન તક.
અને લોકશાહી કયા પાયામાં મૂલ્યો પર ઊભી છે?
એના મુખ્ય પાયા છે સ્વતંત્રતા, વિચારવાની, બોલવાની, પસંદ કરવાની, સમાનતા, કોઈ ઊંચું નીચું નહીં, બધાને સમાન તક, સમાન આદર, બંધુત્વ એટલે ભાઈચારો, સહકાર, વ્યક્તિનું સન્માન, દરેક વ્યક્તિનું ગૌરવ જળવાય, ન્યાય, બધા માટે સરખો ન્યાય અને છેલ્લું પરિવર્તનમાં શ્રદ્ધા, એટલે કે જરૂર પડે તો સમાજ અને વ્યવસ્થામાં સુધારા કરવા તૈયાર રહેવું. આ મૂલ્યો જ લોકશાહીને ટકાવી રાખે છે.
તો પછી આવી લોકશાહી વ્યવસ્થા હોય ત્યાં શિક્ષણ કેવું હોવું જોઈએ? એના હેતુઓ, અભ્યાસક્રમ, ભણાવવાની રીત, એ બધું કેવું હોય?
લોકશાહીમાં શિક્ષણનો મુખ્ય હેતુ જ છે આદર્શ નાગરિક બનાવવાનો. સ્ત્રોત એને ચાર મુખ્ય ભાગમાં વહેંચે છે. પહેલો, આત્મસાક્ષાત્કાર, એટલે પોતાની શક્તિઓ ઓળખવી, જિજ્ઞાસુ બનવું. બીજું, સારા માનવીય સંબંધો, સહકાર, જવાબદારી, બીજાનો આદર.
ત્રીજું, આર્થિક કાર્યક્ષમતા, એટલે કે પોતાના કામમાં કુશળ બનવું, આર્થિક રીતે પગભર થવું. અને ચોથું, નાગરિક તરીકેની જવાબદારી, સમાજ અને દેશ માટે પોતાની ફરજ બજાવવી, લોકશાહીમાં ભાગ લેવો.
અને અભ્યાસક્રમ?
અભ્યાસક્રમ ખાલી ચોપડીઓનો ના હોવો જોઈએ. એમાં એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી, રમતગમત, કળા અને લાઈફ સ્કિલ્સ પણ હોવા જોઈએ. એ ફ્લેક્સિબલ હોવો જોઈએ, છોકરાઓની જરૂરિયાત અને રસ પ્રમાણે બદલી શકાય. અને સૌથી અગત્યનું, એ લોકશાહી મૂલ્યો શીખવે એવો હોવો જોઈએ.
ભણાવવાની રીત વિશે શું?
ભણાવવાની રીત પણ ડેમોક્રેટિક હોવી જોઈએ, એટલે કે કરીને શીખવું, લર્નિંગ બાય ડુઈંગ. ચર્ચા થાય, વિચારોની આપલે થાય, છોકરાઓ પ્રશ્નો પૂછી શકે, પોતાના વિચારો ડર્યા વગર કહી શકે. શિક્ષકે એમને શું વિચારવું એ કહેવા કરતાં કેવી રીતે વિચારવું એ શીખવવું જોઈએ.
અને શાળા પોતે?
શાળા પોતે લોકશાહીની પ્રયોગશાળા જેવી હોવી જોઈએ. એનું સંચાલન લોકશાહી રીતે થવું જોઈએ, જેમાં વિદ્યાર્થીઓ પણ ભાગ લે. નિયમો લાદવાને બદલે ચર્ચાથી નક્કી થાય. શિક્ષક પોતે લોકશાહી મૂલ્યોમાં માનતો હોય, ગાઈડ જેવો હોય, ફ્રેન્ડ જેવો હોય અને વિદ્યાર્થીને પણ પોતાની વાત કહેવાની, ભાગ લેવાની આઝાદી મળે. સેલ્ફ ડિસિપ્લિન શીખે.
તો આ લોકશાહી અને શિક્ષણ, આ આખી ચર્ચાનો શૈક્ષણિક સાર શું નીકળે?
મુખ્ય સાર એ જ કે ક્લાસરૂમ અને સ્કૂલનું વાતાવરણ એકદમ મુક્ત હોવું જોઈએ, ડર વગરનું, જ્યાં ચર્ચા વિચારણાને પ્રોત્સાહન મળે, વિદ્યાર્થીઓ ખુલીને પોતાની વાત કહી શકે અને એમની વાતને માન મળે. આવી પદ્ધતિઓ અને આવું વાતાવરણ બનાવવું એ જ લોકશાહી શિક્ષણની ચાવી છે.
સરસ. હવે આપણે આ ચર્ચાના છેલ્લા વિભાગ તરફ જઈએ, આધુનિકીકરણ અને શહેરીકરણ. આજના સમયના આ બે બહુ મોટા ટ્રેન્ડ્સ છે. પહેલા આધુનિકીકરણ સમજીએ.
આધુનિકીકરણ 3.7.1.
એટલે ટ્રેડિશનલ સમાજમાંથી મોડર્ન સમાજ તરફ જવું. આ ખાલી ટેકનોલોજી અપનાવવાની વાત નથી, પણ વિચારવાની રીત, આપણી સંસ્થાઓ, આપણી લાઇફસ્ટાઇલ, એ બધામાં પરિવર્તન આવે એ પ્રક્રિયા છે. એમાં વિજ્ઞાન, તર્ક, કાર્યક્ષમતા પર ભાર હોય છે.
એસએન ઇશનસ્ટેડ જેવા સમાજશાસ્ત્રીએ કહ્યું કે આ સામાજિક અને રાજકીય વ્યવસ્થામાં પરિવર્તનની પ્રક્રિયા છે. જ્યારે ડેનિયલ લર્નર એને મુખ્યત્વે માનસિક વલણ ગણે છે, મનની એક અવસ્થા જેમાં માણસ પ્રગતિ માટે, અનુકૂલન સાધવા માટે તૈયાર હોય. એલેક્સ ઇકલ્સ જેવા લોકોએ તો આધુનિક વ્યક્તિના લક્ષણો પણ ગણાવ્યા છે, જેમ કે નવા વિચારો સ્વીકારવા, પ્લાનિંગ કરવું, વિજ્ઞાન ટેકનોલોજીમાં ભરોસો રાખવો.
અને આ આધુનિકીકરણની મુખ્ય ખાસિયતો કઈ?
એની મુખ્ય ખાસિયતોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો બહોળો ઉપયોગ, જ્ઞાનનો જબરદસ્ત વિસ્ફોટ, બહુ ઝડપી સામાજિક અને સાંસ્કૃતિક ફેરફારો અને આખી દુનિયાનું એકબીજા સાથે જોડાવું, આ બધું આવે.
પણ હા, એ યાદ રાખવું જોઈએ કે આધુનિકીકરણ બધે એકસરખું નથી હોતું અને એના બધા જ પરિણામો સારા જ હોય એવું જરૂરી નથી.
શિક્ષણ અને આધુનિકીકરણનો શું સંબંધ છે? શિક્ષણ કઈ રીતે મદદ કરે આમાં?
શિક્ષણને તો આધુનિકીકરણની ચાવી, ગુરુચાવી માનવામાં આવે છે. એ લોકોની માનસિકતા બદલવામાં મદદ કરે છે, નવા કૌશલ્યો, નવું જ્ઞાન આપે છે, વૈજ્ઞાનિક અભિગમ કેળવે છે, પરિવર્તનને સ્વીકારવા માટે તૈયાર કરે છે. નવા સંશોધનો, નવી ટેકનોલોજી માટે જે માણસો જોઈએ એ શિક્ષણ તૈયાર કરે છે. ડૉક્ટર મુરે તો આધુનિકતાને એક ક્રાંતિ જ કહી છે, જે પરંપરાગત સમાજને બદલી નાખે છે, અને શિક્ષણ આ ક્રાંતિનું મુખ્ય એન્જિન છે.
અને હવે શહેરીકરણ 3.7.2, ગામડામાંથી લોકો શહેરમાં આવે છે, એના શું પરિણામો આવે છે?
શહેરીકરણ 3.7.2.1 એ મુખ્યત્વે ઇન્ડસ્ટ્રીઝ અને નોકરી ધંધાને કારણે થાય છે. એના બે મુખ્ય પાસા છે. એક, લોકો ગામડા છોડીને શહેરોમાં રહેવા આવે. અને બીજું, ગામડાઓમાં પણ શહેર જેવી સગવડો અને લાઇફસ્ટાઇલનો પ્રભાવ વધે. ટ્રાન્સપોર્ટ, કમ્યુનિકેશન, શિક્ષણ, આરોગ્ય, આ બધું ગામડા સુધી પહોંચે એટલે શહેરીકરણની અસર દેખાય.
આના ફાયદા ગેરફાયદા બંને હશે, ખરું ને?
3.7.2.2, બિલકુલ. શહેરીકરણથી શિક્ષણ, આરોગ્ય, નોકરીની સારી તકો મળે, જીવન ધોરણ સુધરે, પણ બીજી બાજુ ગામડા તૂટે છે, ખેતી પર અસર પડે, શહેરોમાં વસ્તી વધી જાય, ગીચતા, ગંદકી, પ્રદૂષણ, ક્રાઇમ, આ બધી સમસ્યાઓ વધે છે. સંયુક્ત કુટુંબ તૂટે, સંબંધો થોડા ફોર્મલ, યાંત્રિક બની જાય.
શિક્ષણ પર આ શહેરીકરણની શું અસર દેખાય છે?
શિક્ષણ પર મિશ્ર અસર છે. શહેરોમાં સારી સ્કૂલો, કોલેજો, જાતજાતના કોર્સ મળે, સારા ક્વોલિફાઈડ ટીચર્સ મળવાની શક્યતા વધે, એજ્યુકેશનલ ટેકનોલોજીનો ઉપયોગ વધે. પણ સાથે સાથે શહેરના આકર્ષણો, ભાગદોડવાળી જિંદગી, એના લીધે વિદ્યાર્થીઓમાં ડિસિપ્લિનના, કોન્સન્ટ્રેશનના પ્રશ્નો પણ આવે. શહેરી જીવનના જે નેગેટિવ પાસા છે, વ્યસનો, ઇન્ટરનેટનો દુરુપયોગ, એના જોખમો પણ વધે છે, જે શિક્ષણ જગત માટે નવો પડકાર છે.
તો આધુનિકીકરણ અને શહેરીકરણ, આ બંનેના સંદર્ભમાં શિક્ષણ માટે છેલ્લો બોધપાઠ શું?
એ જ કે શિક્ષણે બદલાતા સમય સાથે ચાલવું પડશે, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે, નવા વિચારો, નવા સંશોધનોથી અપડેટ રહેવું પડશે, અભ્યાસક્રમ અને ભણાવવાની રીતોમાં ફેરફાર કરવા પડશે. પણ સાથે સાથે વિદ્યાર્થીઓમાં સમાનતા, સહકાર, માનવીય મૂલ્યો, આ બધું જ જાળવી રાખવા પર પણ એટલો જ ભાર મૂકવો પડશે, જેથી આધુનિકતા અને શહેરીકરણના જે નેગેટિવ પ્રભાવો છે એનાથી બચી શકાય.
ખૂબ જ સરસ અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ. આજે આપણે શિક્ષણની સમાજશાસ્ત્રીય આધારશિલાના ઘણા મહત્વના પાસા જોયા.
શિક્ષણનું સમાજશાસ્ત્ર શું છે ત્યાંથી શરૂ કરીને સામાજિક પરિવર્તન, લોકશાહી, આધુનિકીકરણ, શહેરીકરણ, આ બધી મોટી સામાજિક શક્તિઓ શિક્ષણ પર કેવી અસર કરે છે અને શિક્ષણ એમને કઈ રીતે પ્રભાવિત કરી શકે છે એ સમજ્યા.
ખરેખર આ આખી વાત એ જ બતાવે છે કે શિક્ષણ કંઈ સમાજથી અલગ નથી. એ સમાજનો જ અરીસો છે અને સમાજના પ્રવાહો, મૂલ્યો, પડકારો બધું એમાં દેખાય છે. જ્યોર્જ પેનથી લઈને કોઠારી કમિશન સુધી બધાએ એ જ કહ્યું છે કે શિક્ષણ સમાજનું પ્રતિબિંબ પણ છે અને પરિવર્તનનું સાધન પણ. આશા રાખીએ કે શ્રોતાઓને આ મુદ્દાઓની સ્પષ્ટ સમજ મળી હશે, ખાસ કરીને જે મહત્વની વ્યાખ્યાઓ, નામો અને ફલિતાર્થો આપણે ચર્ચ્યા.
આજની ચર્ચા પરથી એક છેલ્લો વિચાર આવે છે. આપણે અત્યાર સુધી ભૌતિક સમાજ અને એના શિક્ષણ પરના પ્રભાવની વાત કરી, પણ આજે જ્યારે આપણી આખી સોશિયલ લાઈફનો મોટો હિસ્સો ડિજિટલ, વર્ચ્યુઅલ બની રહ્યો છે, ત્યારે ભવિષ્યમાં શિક્ષણનું સમાજશાસ્ત્ર આ આભાસી સામાજિકતા અને એના શૈક્ષણિક પ્રભાવોનો અભ્યાસ કઈ રીતે કરશે? શું ડિજિટલ યુગમાં સામાજિકીકરણનો અર્થ જ બદલાઈ રહ્યો છે? આ એવા પ્રશ્નો છે જેના પર કદાચ આવનારા સમયમાં વધુ વિચારવું પડશે. આ ઊંડાણપૂર્વક ચર્ચામાં અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવતા અંકે નવા સ્ત્રોત અને નવા વિષય સાથે ફરી મળીશું.